Jay Somnath.
The Gir Somnath લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા દર્શક મિત્રોને. આપને વિશેષ સમાચાર નિહાળવાના છે અને નિહાળવા માટે જોડાતા રહો the Gir Somnath live news સાથે. હમણાં જ બે દિવસ પહેલા જ આદ્રીના દરિયા કિનારે પ્રી વેડિંગ કરવા ગયેલા યુવતીઓની દુર્ઘટના થઈ. તેમાં પાંચ છોકરીઓ દરિયામાં ડૂબી ગયેલ, તેમાંથી ચાર છોકરીઓ બચી ગયેલ અને એક છોકરી લાપતા હતી. ત્યારે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડા તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ કુહાડા દ્વારા દરિયાપટ્ટીના તમામ માછીમારોને ટેલિફોનિક દ્વારા જાણ કરવામાં આવી હતી કે વેરાવળના આદ્રીના દરિયા કાંઠેથી એક યુવતી ડૂબી ગઈ છે. તેમની આજે અડતાલીસ કલાક બાદ ડેડ બોડી માંગરોળના દરિયા કિનારેથી મળેલ. તેની ડેડ બોડી માંગરોળના માછીમાર સમાજ દ્વારા તેમને હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી અને આ દુર્ઘટનામાં સતત બે દિવસ અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ મોહનભાઈ કુહાડા તેમજ વેરાવળ સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડા, ઉપ પટેલ ગોપાલભાઈ ફોફંડી, વેરાવળ હોડી એસોસિએશનના પ્રમુખ હીરાભાઈ વઘાવી તથા તેમની માછીમાર સમાજની ટીમ દ્વારા સખત બે દિવસ સુધી હોડી લઈ અને દરિયા કાંઠે ડેડ બોડીની શોધવા માટે પૂરેપૂરી તન મન ધનથી મહેનત કરવામાં આવી હતી. તેમાં મરીન પોલીસ ફોર્સ, ગાર્ડ, મામલતદાર સાહેબ, ફિશરીઝ ખાતાના અધિકારીઓ તથા તમામ પોલીસ અધિકારીઓ દ્વારા પણ આ યુવતીની શોધ ખોળ માટે પૂરેપૂરી મહેનત કરવામાં આવી હતી. તેમજ the Gir Somnath લાઈવના માધ્યમથી કે આ દિવ્ય આત્માને શાંતિ મળે અને એમને સ્વર્ગ પ્રાપ્ત થાય. તેમજ હું આ પરિવાર માટે પણ ભગવાનને પ્રાર્થના કરું છું કે એમને હિંમત રાખવા માટે, એમને આવા દુઃખદ સમયમાં મક્કમ રહેવા માટે એમને ભગવાન સોમનાથ દાદા શક્તિ પ્રદાન કરે એવી મારી પરમાત્મા ઈશ્વરને પ્રાર્થના છે. અને આપણે the Gir Somnath લાઈવના માધ્યમથી આ તમામ સમાચારો, આ સમાચારોમાં જે જે લોકોએ સમય આપ્યો છે, મહત્વનો યોગદાન આપ્યું છે, જેની સારી ભૂમિકા રહી છે અને આ તમામ મહત્વના સમાચારો જેને નિહાળ્યા છે અને તમને પસંદ આવ્યા હોય, કદાચ તમે લાઈક નહીં કરશો તો ચાલશે, પણ કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.